લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ શ્રી અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. ત્યારે ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય દ્વારા આપવામાં આવેલ 15 દિવસીય સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે આજ રોજ કચ્છ યુનિવર્સિટી દ્વારા કોલેજ કેમ્પસ એમ્બેસેડરની ઓનલાઈન માધ્યમથી બેઠક યોજાઈ હતી, જેમાં તંત્ર દ્વારા નિમાયેલા સર્વે કોલેજ કેમ્પસ એમ્બેસેડરને મતદાન જાગૃતિ સંદર્ભે કરવાની થતી પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં એમ્બેસેડર દ્વારા થયેલ વિવિધ મતદાન જાગૃતિ સંદર્ભેની પ્રવૃત્તિઓની સમીક્ષા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાના દરેક કોલેજોમાં એમ્બેસેડરની નિમણૂક કરવામાં આવેલી છે, જેના માધ્યમથી કોલેજોમાં અભ્યાસ કરતા યુવા મતદારો અને ફર્સ્ટ ટાઈમ વોટરોમાં મતદાન જાગૃતિ લાવી શકાય.